આપ નિહાળી રહ્યા છો સંજુબાબા ન્યૂઝ નેટવર્ક. આજે ગિરીશભાઈ કોટેચાના જન્મદિવસ નિમિત્તે સત્યમ સેવા યુવક મંડળ તથા પ્રજ્ઞાચક્ષુ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા સિવિલ હોસ્પિટલમાં દર્દીઓ તથા તેના સગાઓને ભોજન કરવામાં આવ્યું.
junagadhની જાણીતી સેવાભાવી સંસ્થા સત્યમ સેવા યુવક મંડળ દ્વારા ગિરીશભાઈના જન્મદિવસ નિમિત્તે આજે તારીખ 19/8થી 26/8 સુધી 8 દિવસ સુધી ગિરીશભાઈ કોટેચાના જન્મદિવસ નિમિત્તે જુદા જુદા એમના નિવાસસ્થાને પ્રોગ્રામ છે. ખાસ કરીને કથાનું આયોજન છે, અંધ દીકરીઓને ભોજન છે, વૃદ્ધોને કીટ આપવાના છે. ત્યારે આજે junagadhની સિવિલ હોસ્પિટલની અંદર પણ આજે એમના દ્વારા દર્દીઓને એના સગાઓને ગુલાબજાંબુ, ખમણ, દાળ ભાત, શાક, ખીચડી આજે આપવામાં આવી છે. આ ઉપરાંત પ્રસૂતા બહેનોને શીરો પણ આપવામાં આવ્યો છે. ગિરીશભાઈનું આયુષ્ય ખૂબ તંદુરસ્ત રહે, આરોગ્ય સારું રહે અને ભગવાન એનાથી આવા સત્કાર્ય કરાવે એવી રામ ભગવાનને પ્રાર્થના. જય સિયા રામ.
junagadh તાલુકાના ઝાલસર ગામે જન્માષ્ટમી ભવ્ય ઉજવણી કરાઈ.
અને અમે મારા કાનુડાનો બર્થડે હોય અને હૈયે હરખ ના માતો હોય અને મારો વિપુલ સસરાનો ગાવ હોય, પણ ત્યારે
બ્રહ્માંડ કે અધિપતિ લાલ કી. કોટી બ્રહ્માંડ કે અધિપતિ લાલ કી.